ઉપલેટા દિવ્યાંગ બાળકોની સેવા સંસ્થામાં નિખાલસ દિવ્યાંગ બાળકોને કિરણ બેન પીઠ્યા અને આસપાસ વિસ્તારના બહેનો દ્વારા તમામ દિવ્યાંગ બાળકોને હોલિકા દર્શન કરાવ્યા તેમજ ધૂળેટીના દિવ્યાંગ ભૂલકાવ સાથે રંગે રૂમી ધૂળેટીની ધામધૂમથી ઉજવણી કરી અને આ સંસ્થા દ્વારા દરેક ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવશે અને દિવ્યાંગ બાળકો પણ બધા બાળકોની જેમ તહેવારોનો આનંદ માણે એવી કિરણ પીઠ્યાની લાગણી છે ઓપરેટાની દિવ્યાંગ સંસ્થામાં અનેક પ્રોગ્રામો ઉજવવામાં આવે છે અને અમારા ઓપરેટાને આજુબાજુના વિસ્તારમાંથી સેવા ભાવી લોકો ભોજન સમારંભ નાસ્તા પાણીનું કોઈ પણ કપડા હોય કંઈ કોઈ બીજા કંઈ કાર્ય હોય તો જરૂર સેવા કરવા અને સેવા આપવામાં આવે છે તો કિરણબેન અને રમેશભાઈ બંને દંપતિ એવા છે કે સેવા ભાવીને સારું કામગીરી અને સારા સંસ્કાર આપવા માટે આ સંસ્થા ચાલે છે જય દ્વારકાધીશ હું કિરણબેન પીઠિયા ઉપલેટાની અંદર આપણે હોળીના દિવસે અમારી સોસાયટીમાં હોળી પ્રગટાવી ત્યારે અમે બાળકોને ત્યાં દર્શન કરાવ્યા અને બીજે દિવસે ધૂરેટીના દિવસે અહીંયા સોસાયટીના બેનો આપણે બધા બેનો મળી અને આ દિવ્યાંગ બાળકોને બધા તહેવારોમાં અમે બાળકોને નિખલસ ભૂલકાઓને પ્રોત્સાહન પૂરું પાડીએ અને આનંદ કરાવીએ છીએ અને આવા બાળકોને કે જે પ્રોત્સા ઉજવીએ તો આવા બાળકોને પણ મજા આવે